તો મોરબી જિલ્લામાં ફરી એક વખત એસએમસીના દરોડા પાડવામાં આવે છે, ત્યારે LCB અને સ્થાનિક પોલીસની ઊંઘ હરામ કરી નાખતી એસએમસી. ત્યારે રાજપર રોડ પર સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પડાયા, ત્યારે એસએમસી અંદાજે એક હજાર જેટલી દારૂની પેટી ભરેલ ટ્રકને ઝડપી પાડ્યો છે. ત્યારે LCB પોલીસની કામગીરી પર ફરી સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે LCB પોલીસની કામગીરી પર ઉઠી રહ્યા છે અનેક સવાલો. ત્યારે બે દિવસ અગાઉ લજાઈ પાસેથી એકસો એંસી પેટી દારૂ ઝડપાયો હતો. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે એસએમસીએ LCB અને સ્થાનિક પોલીસની ઊંઘ કરી છે હરામ. ત્યારે મોરબી જિલ્લામાં ફરી એક વખત એસએમસીએ પાડ્યા છે દરોડા. ત્યારે LCB અને સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ. ત્યારે રાજપર રોડ પર સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પાડવામાં આવ્યા, ત્યારે અંદાજે એક હજાર જેટલી દારૂની પેટી ભરેલ ટ્રકને ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે LCB પોલીસની કામગીરી પર ફરી એકવાર સવાલ ઉઠ્યા છે. ત્યારે LCB પોલીસની કામગીરી પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે બે દિવસ અગાઉ લજાઈ પાસેથી એકસો એંસી પેટી દારૂ ઝડપાયો હતો.